મહેસાણા-અમદાવાદ હાઈવે પર વોટર પાર્ક સામે લેબર કોન્ટ્રાક્ટર અને કેટલાક યુવાનો વચ્ચે મજૂરીના પૈસા બાબતે તલવારો અને લાકડીઓથી ધીંગાણું સર્જાતા હાહાકાર મચી ગયો. મહેસાણા-અમદાવાદ હાઈવે પર વોટર પાર્ક સામે મજૂરીના પૈસા બાબતે તલવારો ઉડતા પાંચ લોકોને ઈજાઓ પહોંચી. પ્રાપ્ત માહિતી અનુસાર, બાલિયાસણના રજનીકાંત ઉર્ફે રાહુલ જીતેન્દ્રભાઈ પરમાર શંકુઝ વોટર પાર્કમાં છૂટક લેબર કોન્ટ્રાક્ટ ચલાવે છે. મહિના પહેલા મહેસાણા રેલનગર ખાતે રહેતા રાહુલ મકવાણા સહિત યુવાનોએ તેમના ત્યાં એકાદ અઠવાડિયું નોકરી કરી હતી. રજનીકાંતે બિલ આવશે એટલે મજૂરીના પૈસા આપી દેવાની વાત કરી હતી, ત્યારે બુધવારે સાંજે વિવેક મકવાણાએ ફોન કરી ઉઘરાણી કરતા તેમણે પૈસા લઈ જવા વોટર પાર્ક સામેની હોટેલે બોલાવ્યા હતા, જ્યાં મામલો બિચકતા વિવેક સહિત સાત જણા તલવારો અને લાકડીઓથી તેમની ઉપર તૂટી પડ્યા હતા અને હોબાળો થતા નાસી ગયા હતા.